ભારતીય જનતા પાર્ટી ના ધારાસભ્યો ભાઈ શ્રી રાજેશભાઈ ઝાલા આપ સૌનું આ તબક્કે હાર્દિક કાર્યક્રમ નું સંચાલન કરવા જિલ્લાના

સ્વાગત કરવા માટે વિધાન ના સેવન લોકો શ્રી ગૌતમભાઈ ચૌહાણ શ્રી જયંતિભાઈ ચોડા શ્રી નું સ્વાગત થઈ રહ્યું છે એવા સમય આપણે સૌ કોઈ તમામ નેતાઓ સૌ એકદમ ધ્યાન રહે આ ચૂંટણી એ લોકસભાની ચૂંટણી છે નરેન્દ્રભાઈ બધા ધારાસભ્યો જિલ્લાના પ્રમુખ હર્ષદગીરી અમુલ ડેરી ચેરમેન વિપુલભાઈ તથા મંચસ્થ સર્વે ચૈત્રીસ સુદ આઠમ નો આજે પવિત્ર દિવસ છે અને આ પવિત્ર દિવસે આપણે સૌ નવ ભારત નો સંકલ્પ કરનારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ ના હાથ મજબૂત કરવા માટે ભેગા થયા છે આજના દિવસે આપણે દેવજી જંગી બહુમતીથી જીતાડવા માટે આપણે સૌ ઉત્સાહ ભેર ભેગા થયા છે ત્યારે તમારા સૌનો ઉત્સાહ અને તમારા જોશને લાખ લાખ અભિનંદન છે સૌ કાર્યકર્તાના મનમાં એટલું ધ્યાન રહે કે આ એ લોકસભાની છે નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની છે આ એ દેશની એકતા માટેની ચૂંટણી છે આ ચૂંટણી એ રાષ્ટ્રના નિર્માણ માટેની ચૂંટણી છે આ ચૂંટણી એ ધર્મ રક્ષા માટેની ચૂંટણી છે યુપીએ ના શાસનમાં બાર લાખ કરોડના ભ્રષ્ટાચાર કરેલી કોંગ્રેસને

ભગવાન શ્રી રામ ના અસ્તિત્વ પર સવાલ ઉભા કરનાર કોંગ્રેસ નું અસ્તિત્વ મિટાવી દેવા માટેની આ ચૂંટણી છે આ ચૂંટણી રામ મંદિરના આમંત્રણ નો બહિષ્કાર કરનાર કોંગ્રેસનો બહિષ્કાર કરવા માટેની ચૂંટણી છે આ બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખી અને આપણે સૌ વિક્રમજનક બહુમતી થી દેવસિંહ જીતાડીએ અને આવનારા પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈ જે હજાર વર્ષ નું કામ કરવા જવાના છે એમાં આપણા બધા વતી દેવસિંહ જોરદાર સાક્ષી બને એ રીતે દેવસિંહ જીતાડવા માટે મારી વિનંતી છે અસ્તુ ભારત માતા કી જયારેલા ભાઈ પ્રસન્નભાઈ પ્રદેશના મંત્રી શ્રી દાનવીબેન આપણા સિનિયર અને આ વખત ની ચૂંટણી એ દેશ વિરોધી તત્વો દેશની વિરોધની માનસિકતા સાથે લૂંટવા વાળી

આજે આપણા બે નેતાઓ ગૌરવ લેતા હોય તો ગુજરાતના કારણે અને ગુજરાત નું પરિણામ આખા દેશ ને દિશા આપ સૌ કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે રેલી એક પણ ખસતા નહી ખસ્યો રેલી જ્યાં સુધી પહોંચે નહીં ત્યાં સુધી કોઈ આમાંથી નીકળે નહીં અને નડિયાદ પણ જે રીતે લીડ આપે છે વલ્લભભાઈ કયું કે નડિયાદ કાર્યકર્તાઓ કરે ધ્યાન રાખજો અત્યારે બધા પવન નાખો છો આવી જ ગરમી હશે કદાચ આથી વધારે દેશ ખાતર એક દિવસ ભારત માતા એ રાષ્ટ્ર સ્વાહ એક દિવસ આપજો આભાર પોરબંદર ની ધરતી માંથી મારા સ્નેહી મિત્ર તરીકે ઉપસ્થિત ગુજરાત સરકાર ના પૂર્વ ધારાસભ્ય મિત્ર સ્વાગત કરું છું આપનો સ્વીકાર કરું છું આપણે જાણીએ છીએ કે આ ખેડા લોકસભાની ચૂંટણી છે ત્યારે આજે નામાંકન પત્ર ભરવાનું છે ત્યારે સૌ પ્રથમ સાક્ષર ભૂમિ નડિયાદ અને દેશમાં એકતા અને અખંડતા માટે જેમણે પોતાની મક્કમતાના પ્રસિદ્ધ પરિચય કરાયો તો એવો સરદાર ભૂમિની જન્મભૂમિને હું નમન કરું છું વંદન કરું છું અને આ ભૂમિ આપણે જાણીએ છીએ સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ ભગવાન મંદિર પણ અહિયાં છે એ ધરતી ને અને ક્ષત્રિય મહારાજ ની ભાગવાની પુણ્ય ભૂમિ અને ડાકોર ના રણછોડ

મોદી સાહેબ ના નેતૃત્વમાં ભારત ની ભૂમિ પર ભારતની ની સનાતન ધર્મ ની સંસ્કૃતિ નું પુનઃ જાગરણ થઈ રહ્યું હોય અને આપું વિશ્વ એના દર્શન કરતા હોય એવું અદ્ભુત દ્રશ્ય છે દેશમાં સામાજિક અને આર્થિક પરિવર્તન આવ્યું છે દેશમાં ગરીબ કલ્યાણનું કામ થયું છે સુશાસનનું કામ થયું છે સમૃદ્ધ ભારત બનાવવાનું કામ થયું છે સુરક્ષિત ભારત બનાવવાનું કામ થયું છે અને ભારતમાં ભારત એ પોતે સમગ્ર દુનિયામાં

આશીર્વાદ થી ખેડા ની જનતા ને ખેડા લોકસભા ના જનતા ના આશીર્વાદ થી આ દેશ માટે અતિ મહત્વના નિર્ણય થયા હોય આ દેશ માટે અતિ મહત્વની નીતિઓ બનાવવાની હોય અને એવા વખતે દેશ ના જે ગૃહ બેઠા હોય દેશના ગૃહ પ્રધાન બધા દેશ ની એકતા માટે જાન આપવાની તૈયારી સાથે કામ કરીએ છીએ આપના આશીર્વાદ એક સાધારણ પરિવાર નો ખેડૂત દીકરો હાજર હોય એના માટેનું સૌથી સારું કરોભાઈ

દેશ અમૃત અમૃતકાલ છે દેશના પ્રધાનમંત્રી આદર્ય મોદી સાહેબ આ અમૃતકાલ છે અને આપણી વિરાસત વિરાસતનું ગૌરવ અનુભવીને દેશ ભારત ની પ્રતિષ્ઠા એવું સાથે મળીને કામ કરીએ માટેનો આગ્રહ કરતા હોય ત્યારે આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી રામનું મંદિર કેટલા વર્ષો પછી ભર્યું ભગવાન શ્રી રામ નું મંદિર પાંચસો વર્ષ ના ઇતિહાસ પછી પાંચ પેઢી ના સંઘર્ષ પછી એકસો ને ચોત્રીસ વર્ષ અઢારસો ને પંચ્યાસી માં શરૂ થયેલો એક કેસ અલહાબાદ ની કોર્ટ માં હોય કે લખનૌ ની હાઈકોર્ટ માં હોય

ઘડી ઘડી ને મારા મનમાં વાતો ચાલતી કે એક દિવસ મારે આ કામ કરવું છે અને એક કામ કરવા માટે માતા ની જનતા આપ્યા અને બે વખત ધારાસભ્ય બનાવ્યો આપ સૌ બે વખત લોકસભા સભ્ય બનાવ્યો મોદી સાહેબ કેન્દ્રમાં મંત્રી બનાવ્યો ત્યારે મને એમ થાય કે આટલું બધું એક સાધારણ પરિવાર ના દીકરા ને મળ્યું હોય એને હજુ કેટલું જોઈએ પણ મને એ શક્તિ આપજો બધ હોતા તો આવે ને જાય પરંતુ સમાજ જીવનમાં માં જે પ્રતિષ્ઠા ને જે પ્રકારે અમારા કામની કાર્ય પદ્ધતિ છે એ કાર્ય પદ્ધતિમાં માં ક્યાં તમારા કોઈ ભૂલ થતી હોય તો પણ કે ધ્યાન દોરજો અને સમાજ સેવા આ કામ કરવા માટે આપ સૌએ જ્યારે આશીર્વાદ આપ્યા છે ત્યારે વધારે વાત કરતો નથી આજે આપણે સૌ સાથે મળીને જ્યારે નોમિનેશન ફોર્મ ભરવા જઈએ છીએ ત્યારે કદાચ હું મારો ચહેરો દેખાતો હોય

અને બધી વળવાનું ચાલુ થયું છે ઈશારો કરે બધા ગયા બોલો મારા માતા કી

बेज <laughs> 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 okay. okay. बता। ना सर बे मिनट उभा रख सर।

સુશાસન અને વિકાસ ની રાજનીતિ અમારા સૌ સન્માન્ય જિલ્લાના અગ્રણીઓ ભાઈ શ્રી હર્ષદગીરી ભાઈ શ્રી અજયભાઈ અને સૌ આગેવાનોની સાથે ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ છેલ્લા દસ વર્ષો દેશના ઇતિહાસમાં પહેલી વાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય

મોટી જંગી લેટ થી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે